ઉત્તર ગુજરાતમાં સૌ પ્રથમ એવા બારા જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃત વેજનાથ મહાદેવ મંદિરમાં પ્રાટાંગણમાં બની રહ્યું છે જે મહાશિવરાત્રીના દિવસે ભક્તો માટે ખુલ્લું મુકાશે હિંમતનગરના રાયગઢ ગામે આવેલ વેજનાથ મહાદેવ મંદિર કે જ્યાં ગામના યુવાનો અને વેજનાથ યુવક મંડળ દ્વારા શિવરાત્રી શ્રાવણ માસ અને દિવાળીના દિવસોમાં વિવિધ પ્રકારના શણગાર રુદ્રાક્ષનું શિવલિંગ નારિયેલનું શિવલિંગ બનવામાં આવે છે અને આ વર્ષે એક સાથે બારા જ્યોતિર્લિંગ અને બાબા બરફાની પ્રતિકૃતિ રીતો અહીં બનાવવામાં આવી છે હિમાલયની જેમ ગુફાઓ બનાવવામાં આવી છે અને અંદર વિવિધ શિવલિંગ કે મારા જ્યોતિર્લિંગમાં છે આ પ્રકારના તમામ શિવલિંગ આબેહૂબ બનાવવામાં આવ્યા છે તેથી થકી ભક્તો ભારતભરમાં ભ્રમણ કરી દર્શન કરે તમામ શિવલિંગ અહીં એક જ જગ્યાએ બનાવ્યો છે ઓમ નમઃ શિવાય વૈજનાથ મહાદેવ કી જય રાયગડ ગામના અરવલ્લી ગિરમાળાના પર્વતમાળાઓના તળેટીમાં આવેલ વૈજનાથ મહાદેવમાં શિવરાત્રી મહોત્સવ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવેલું છે છેલ્લા નવ દસ વર્ષથી અહીંયા દર વર્ષે કંઈકનું કંઈક નવું નવું આયોજન કરવામાં આવે છે શિવરાત્રીના દિવસે અને વાર તહેવારે દિવાળી હોય શ્રાવણ મહિનો હોય દરેક વખતે કંઈકનું કંઈક નવું આયોજન કરીને અદભુત શ્રંગાર કરીને વૈદનાથ દાદાને પ્રસંગ ઉજવવામાં આવે છે સૌ યુવા મિત્રો યુવકો ખૂબ રંગે ચંગે એમાં ભાગ લે છે અને પ્રસંગને પાર પાડે છે હું પોતે પણ અમદાવાદ સાથે અમદાવાદ નિવાસી છું અને દર વાર તહેવારે અહીંયા વૈદનાથ દાદાની સેવા કરવાનો મને લાભ મળે છે આ વખતે પણ શિવરાત્રીનું ભવ્ય આયોજન કરેલું છે હિમાલય બનાવેલું છે ફલાહારનું આયોજન કરવામાં આવેલું છે છોથી સાત હજાર માણસ પબ્લિક ફલાહારનો લાભ લે છે દસેક હજારની આસપાસ માણસ દર વર્ષે દર્શન કરીને ધન્યતા અનુભવે છે જય બોલે દર વર્ષની જેમ છેલ્લા અગિયાર વર્ષથી કાર્યરત એવા રાયગઢ યુવક મંડળ દ્વારા વૈજનાથ મહાદેવે બાળ જ્યોતિર્લિંગ અને બાબા બરફાનીની પ્રતિકૃતિનું આયોજન કરેલું છે તો દરેક ભાઈ ભક્તોને વિનંતી છે કે તે અહીં આવી અને દર્શનનો લાભ લે ગ્રામજનો દ્વારા અને યુવક મંડળ દ્વારા ફલાહારનું પણ આયોજન કરેલું છે તો દરેક વ્યક્તિ ફલાહારનો બી લાભ લે અને જે લોકો અહીંયાથી બહાર જઈ અને જ્યોતિર્લિંગની દર્શન નથી કરી શકે એવા સક્ષમ નથી તે લોકો આ પ્રતિકૃતિ દ્વારા પોતાની આસ્થાને ન્યાય આપી શકે એટલા માટે અહીંયા બાર જ્યોતિર્લિંગની સ્થાપના કરેલી છે આમ તો અહીં છેલ્લા દસ દિવસથી રાયગઢ ગામના યુવાનો અને બહાર ગામથી આવતા સેવાર્થીઓ

હિંમતનગર તાલુકાનું રાયગઢ ગામમાં બિરાજમાન શ્રી વૈજનાથ મહાદેવ સ્વયંભૂ શિવલિંગ છે એના સાનિધ્યમાં ગામના યુવાનો દ્વારા આ વર્ષે હિમાલય અમરનાથ અને બાર જ્યોતિર્લિંગના દર્શન શિવરાત્રિમાં દર્શન માટે મૂકવામાં આવશે અને આ હિમાલય બનાવવામાં પાંચસોથી સાતસો ફૂટ કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે બસો કિલો બરફનો ઉપયોગ કરવામાં આવ્યો છે અને બાર જ્યોતિર્લિંગમાં પીઓપી ચારસો કિલોનો પીઓપીનો ઉપયોગ કરવામાં આવેલ છે શિવરાત્રિના દિવસે યુવાનો દ્વારા ગામમાં આવેલ શિવ ભક્તો માટે ફલાહારનું આયોજન કરવામાં આવેલ છે સાંજે પાંચ પાંચ વાગે દાદાનો અદ્ભુત શણગારના દર્શન ખુલ્લા મૂકવામાં આવશે પાંચ વાગે સાત વાગે મહારતીનું આયોજન કરેલ છે જેથી શિવ ભક્તોને ગામ ગામના યુવાનો દ્વારા દર્શન કરવા ભાવભર્યું આમંત્રણ આપેલ છે ઓમ નમઃ શિવાય આમ તો દર વર્ષે અહીં વિવિધ પ્રકારના શણગાર અને શિવલિંગ બનાવવામાં આવે છે દર વર્ષે લાખો લોકો દર્શન કરે છે પરંતુ આ વખતે ઉત્તર ગુજરાતમાં પ્રથમ બારા જ્યોતિર્લિંગ અને બાબા બરફાની બનાવવામાં આવ્યા છે તેના દર્શન કરવા લાખો ભક્તો ઉમટી પડે તેવું આયોજન પણ કરવામાં આવ્યું છે